રાજ્યના પાટનગર ગાંધીનગરમાં મંત્રીઓનો કાફલો નીકળે ત્યારે સામાન્ય રીતે એકથી વધુ કાર્સનો કાફલો રસ્તાઓ પર જોવા મળતો હોય છે, પરંતુ હાલ સોશિયલ media માં એક વિડીયો viral થઈ રહ્યો છે, જેમાં નબીરાઓ પણ દસથી વધુ લક્ઝુરિયસ કાર્સ સાથે એક સાથે રસ્તા પર નીકળ્યા હતા, જે દ્રશ્યો જોઈ અન્ય વાહન ચાલકો પણ આશ્ચર્યમાં અને મુશ્કેલીમાં મુકાયા હતા. આ વિડીયોમાં એક કાર એકસો નેવું કિલોમીટરની સ્પીડે દોડતી હોવાનું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. ત્યારે જો આટલી સ્પીડે કાર હંકારી કોઈ અકસ્માત સર્જાય તો ખુદ કાર ચાલકને તો નુકસાન પહોંચે, પરંતુ સામેવાળી વ્યક્તિને પણ નુકસાન પહોંચવાની શક્યતા રહેલી છે. ત્યારે આ વિડીયો viral થતાં પોલીસે હવે તેમાં દેખાતા નબીરાઓની ઓળખ કરી તેમને પાઠ ભણાવવા માટે શોધખોળ શરૂ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.